વેળાના અહીંયા આવ્યા. હાલો.
હા, એ ભાગ્ય ભાઈ ગયા.
ટાઈમે અહીંયા હોય ભાઈ અમારે.
હા તો હાલો, તો ભરતભાઈ માટે મેં ગિફ્ટ લઈ આવ્યા, બોટલ લઈએ ગેસની.
ગેસની બોટલ લેવા છે. વાહ, અમારે હાલશે 2 મહિના આવે.
2 મહિના કઈ ઘટશે નહીં. ટાટા ભાઈ, આવજો, સી you. હવે તમારે લગ્ન થાય તો અહીં આવીશું. હાલો, મહેમાન પાછા આવ્યા.
કહેવાય તો ખરી ને, તો હું તમને વહેલો રસ્તો કહી દઉં.
એ કાં ખબર પાછા મહેમાન આવ્યા. એ ભાઈ, પાછો વયો જા, વયો જા, પાણી છે ભાઈ, નહીં નીકળે. વયો જા, વયો જા ભાઈ, વયો જા. દર્શન તો ખાલી ધ્વજાના થઈ ગયા ને ભાઈ અમને, એટલે એમાં ટૂંકમાં કઈ સારે ધામની જાત્રા થઈ ગઈ. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે અમે ભરતભાઈના ઘરે જ જઈ દ્વારકા સાઈડ. પાછા રાજન કાકા આવે, એને હેરાન કર્યા બપોર વસારે.
હાલો દૈરન બીડી પીવી.
બીડી ઓલા ભાઈને પીવે, કાળું પીતો બીડી,
પીવી કોઈ?
મારે નથી.
કાળું ભાઈને ફાવે ફૂલ બીડી. અહીંયા બને છે કાશી પાતરી
મસાલો મસાલો ભાઈ.
ઓરિજિનલ મસાલો. વરસાદ પડ્યો ભાઈ, ભૂકા બોલાવી દીધા એવો.
આવે તો આપણે ને
વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
ઓલો બાટલો કાઢ લેજો યાર.
હા, એ બાટલો.
આમ જો, આમ ખેતરમાં જ પાણી આવે છે.
હા, તો સાટરે ભર્યા.
જોરદાર આવે.
જબ્બર પાણી આવે તો.
અહીંયા નદી છે જો બાજુ, મેં ચડી ગયું પાણી ઉપર, એટલું આવ્યું પાણી
જબ્બર પાણી આવે પણ વાતો
એ ચડી ગયું ઉપર પાણી.
એટલે જ ને.
આઈ નદી
હાલો ભાઈ, તો આપણે ગાડી લઈને ભાગી ગયા. સંજયભાઈ આવી ગયા. એટલે અમારે બોટલ કાઢવાની છે કે ગેસની? ભરતભાઈ, ગેસની બોટલ નકર લઈને ભાગી જાય.
તમારે હાલતું હોય તો રેવા દો આમાં ગેસ.
પેલો છોકરો આવે.
આગળ.
હાલો તો ભરતભાઈ માટે મેં ગિફ્ટ લઈ આવ્યા, બોટલ લઈએ ગેસની.
ગેસની બોટલ લેવા છે. વાહ, અમારે હાલશે 2 મહિના આવે.
2 મહિના કઈ ઘટશે નહીં.
હો.
મૂક દે ભાઈ હરખી. અમે ફાંકી ખાઈ લઈ, કાંટો આવી થાય દ્વારકા સીધા. ખાઈ લીધી. આ સહમાં કોક ના પડી ગઈ. વાહ વાહ વાહ. દરિયે આ ભાઈને કોઈ દરિયો જોયો ને ભાઈ?
તારે દરિયો લઈને આવો યાર.
દરિયો તારા ગામમાં એકમાં અહીંયા ગામ
આમ આમ કર્યું, આમ આમ કર્યું, આમ આમ કર્યું.
તારા ગામમાં તારે ઘેર જ દરિયો નથી.
હું તો નીકળી કઈ તો
જવા દો ભાઈ કા હવે.
હાલે ઓલા દેહી માવો કરે, એના દેહી છે.
આનું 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 ને આનું
ઓલો દેશી દેહી માણા.
બપોર વેળાના અહીંયા આવ્યા. હાલો હાલો.
હા, એ ભાગ્ય ભાઈ ગયા.
અત્યારે ટાઈમે અહીંયા હોય ભાઈ અમારે.
હવે તો કાઢે. હવે તમને
અત્યારે અમારા પાસે ટાઈમે અહીંયા હોય તો મજા આવે છે આવો એટલે શું ને ભાઈ.
અમને તમે કાઢી મૂક્યા તોય જાતા નથી.
ભરતભાઈ એટલી વારમાં જ રહી ગયા. હા હાન
હાલો હાલો ભાઈ તો.
હાલો ભાઈ, હવે ભાગ્ય.
બધી રોકે તો થાય નહીં.
ટાટા ભાઈ, આવજો, સી you. હવે તમારે લગ્ન થાય તો આવીશું. હવે બાપુને 100 રૂપિયા હાથમાં દેવા આવીશું. હાલો તો આવ્યો તો ભરત આહીરના ઘરે અને અહીંયા તો વરસાદ થઈ ગયો છે ફૂલ, પાણી નીકળે એમ છે. એટલે દરવાજા કાચ ખુલ્લો છે ભાઈ. ભરત આહીરના ઘરે તમે છે ને, આપણે જાતો ટૂંકમાં જવાનું હતું દ્વારકા સાઈડ. ત્યાં તો અહીંયા વસમાં પાણી તો તમે જો ખાલી કાં આવી જાય એમાં દ્વારકા
મારા વીરા મેરી જોવાય ને તણાઈ જવાય એમ છે.
નદી આવી ગઈ, નદી ભાઈ.
તુવેર બદલે આ જોઈએ ભાઈ.
ઓહો હોય, ભૂકા બોલાવે. આમાં જવાય મને નાની ગાડી આપણી ભાંગી જાય ને બાપો કે મારા ટાંગા ભાંગી નાખે.
પેલો બાપુ બુલેટ ચાલવીને બેઠો જો.
હે અંકિત? હા, એક જો આ બુલેટ ખૂટી ગયેલી પડી, પાણીમાં ડૂબી ગઈ હતી, તો ટૂંકમાં રિપેર કરે. આવું છે ભાઈ બધી કાંઈ. અમે પાણી અડધી કલાક કે કલાક આવી છે, પછી નીકળીએ. હા હા, હું એને ફોન નથી કરતો કે હાલો ઘેર પાછા.
ના ઘરે કલાક ઊભી જાય.
ધંધીના ધંધીના કરો ધંધીના.
ઘેર રહેતા હોય તો શું જોઈડા આવતા હે?
તમે
એ કાળું
તારે શું છે?
એને આ તો સંપલ વગરનો દુબઈ ગઈ.
આવ્યો શું કેવાય?
કામ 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 કે સંપલ લોકોના દુવાર કહેવાય. હા, ભક્તિવાન બહુ છે.
અરે હું જ કરું, હું ભાઈ હું દર્શન કરવા આવ્યો, તમે આખા મારા વાલા સીન સપાટા
અહીં એવી મહેનત કરી હું કારો છે ધોરો થઈ જાઉં તો જ્યાં સુધી બૂટ નો પહેરું.
તો ઈ કાપી નાખજો પછી.
એ આવી ગયું.
એ તો કોઈ થવાનું નહીં, પગ ઘણાઈ જવાનું.
એ થાય જ નહીં ભાઈ, તું ધોરો તો થાય જ નહીં.
કઈ વાંધો નહીં, આપણે કલર કંપની નો છે કઈ એમાં બદલે જ નહીં કઈ.
કાલું કાલું જ રહેગા, કાલું કાલું ही रहेगा. એ ભાઈ પાછો વયો જા, વયો જા, પાણી છે ભાઈ, નહીં નીકળે.
હવે તમે બે ત્રણ
વયો જા, વયો જા ભાઈ, વયો જા, પાણી છે ભાઈ, નહીં જો. લે લે માઇન તું કોકનું માઇન પાછળ વયો જા, જા. તો કઈ વાંધો ના ભાઈ, ક્યાં જાય તું આગળ? ઓહો હો, આપણા ભરતભાઈના ગામમાં કોઈ પાણી પડે?
ભરતભાઈ તારે આવું કરવું હતું?
ભરતભાઈ તમારો રસ્તો હાવ આવો હોય તો આમાં પાણી તો આમાં નીકળવું કેમ? હે 2.5 કલાક તમને એવો ભરતભાઈના ગામમાં પાણી તો આ ભરતભાઈનું આમ ઘર ઈમડું છે, અમારી ગાડી જો અહીંયા પડી નીકળે એમ જ નથી.
અઢી કલાક થી હું ઊભો અહીં.
વાહ વાહ વાહ, હરફ તારી બાકી મોજ છે, એટલે જાય છે. વાહ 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 વાહ, વયો જા મારો બેટો, વયો જા, નકર ખોવાઈ ગયા આમાં ક્યાંક. ભાઈ તો અહીંયા છે ને ભાઈ પાણી ખૂટ્યું જ નહીં. 1 કલાક 2 કલાક બેઠા, પણ પાછો ભરતભાઈના ઘરે જઈ પાછો તો અહીંયા ભરતભાઈનું ઘર આવી ગયો. ભરતભાઈ આગળ વાત જોતા છે કે હું તમને નવો રસ્તો દેખાડે, અહીંયા જાઉં છું, કારણ કે આ ગાડી હા બેઠી ને ગાડી કે પાણી છે ને એન્જિન મળી જાય, ટૂંકમાં પટ્ટી સ્લીપ મારી જાય એવું છે ને. ભરતભાઈ જો આપણે વાત જોઈ આગળ. વાહ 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 વાહ, મહેમાન પાછા આવ્યા એમ કેવા વાળી. સોરી. હાલો મહેમાન પાછા આવ્યા,
કહેવાય તો ખરી ને, તો હું તમને વહેલો રસ્તો કહી દઉં.
એ કામ ખબર.
પાછા મહેમાન આવ્યા.
પાછા મહેમાન આવ્યા યાર.
આજ જવાનું છે સીધો?
હા, સીધો સીધો.
આમાં કે નહીં આવે?
ના, ટકારિયું ગામ આવશે ત્યાંથી આમનું વહી ને તમને પૂછ લેજો ને એટલે ડાયરેક્ટ તમને.
એ તો મળે. હા હાલ તો.
હા, ભલે હાલો.
આવું જ બેસી ને. હાલો ભાઈ હાલો. હાલો તો ફાઇનલી છે ને આપણે અત્યારે પહોંચી ગયા છે દ્વારકા. અત્યારે દ્વારકાના મંદિરના ધજાના દર્શન થઈ ગયા. અત્યારે આપણે સીધો છે ને પેલા આહિર સમાજ છે, ઘડીક વાર આરામ કરી. વાહ વાહ વાહ. તો ફાઇનલી અત્યારે અમે છે દ્વારકા દર્શન કરવા જઈએ મંદિરે, કારણ કે વરસાદ ટૂંકમાં હતો ને એટલે પ્લાન બદલી ગયો. આપણે અત્યારે દર્શન કરતા સવારે કદાચ વારો આવે ન આવે. તો અત્યારે તો વરસાદ હતો ફૂલ, જોવા અહીંયા પાણી ભર્યું. અમે જઈએ દ્વારકાના મંદિરે, અહીંયા આવી ગયું દ્વારકાનું મંદિર. ટૂંકમાં ખાલી દર્શન તો આપણે કરવા જાય, બાકીના ધજાના દર્શન થઈ જાય ને તો એ આપણે કહે ને કે આપણા ધજાગરા ન થવા દે એ દ્વારકાધીશ. હવે આપણી ટીમ આવે પાછળ. વાહ વાહ વાહ. તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે દ્વારકાના મંદિરે અને હવે જવાનું છે દર્શન કરવા. દર્શન તો ખાલી ધજાના થઈ ગયા ને ભાઈ અમને, એટલે એમાં ટૂંકમાં કઈ સારે ધામની જાત્રા થઈ ગઈ. પણ તો એ છતાં બધા છે ને દર્શન તો કરવા જવું પડે અહીંયા આવે એટલે. હાલો જઈએ ફટાફટ.
હાલો તો આપણે દર્શન કરી આવ્યા છે અને હવે આપણે આવ્યા છે ગોમતી ઘાટ. કહેવાય કે ભાઈ અંકિતબેન ગોમતી ઘાટ આવ્યા. વાહ વાહ, હું અહીંયાથી લોકેશન છે ભાઈ એક નંબરો, કાંઈ ઘટે નહીં. વાહ વાહ, મોજ પડી ગઈ. ફાઇનલી અત્યારે અમે છે આહિર સમાજના અંદર હમણાં બધા છે ને રૂમમાં આવી ગયા હતા. હું ગયો તો સ્ટ્રિંગ પીવા ટૂંકમાં, કેમ કે યાર આપણે હોટલનું જમીએ ને એટલે થોડુંક ઓલું થાય એમ, ટૂંકમાં ગેસ જેવું થઈ જાય. હાલો તો આપણે આવી ગયા આપણે રૂમે. અને બધા શું કરતા છે, પેલા દરવાજો આપણે બંધ કરી દઈએ. વાહ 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 વાહ, બધે મોજ કરે હો ભાઈ.
એટલે ભાઈ કઈ ગયો તો તું
હું ગયો તો ભાઈ ઠંડુ પીવા, સ્ટ્રિંગ પીવા ગયો તો.
મને મૂકીને એકલો એકલો.
હા તો લઈ લે 50 રૂપિયા ને હાલ ભાઈ દે, પાછી પાછી પી લેવું.
ભાઈ ભાઈ હા વાંધો નહીં.
હા કાં રમેલા? હું એ રમતો તો ભાઈ, હું તો આમાં હારી ગયો ને ખીચડી જ ભાગી ગયો.
હા આ બધા છોકરાને રમત નથી.
તમે બધા રમો, અમે સિંગ છાપટા નાખી, અમે બરાબર સિંગ છાપટા નાખવાનો વારો આવ્યો.
આ બધી મારા વાલા છોકરાનું નથી.
જો જો એપલ જો દુખાઈ ગયો, અમે બરાબર. નકર મને હરમ આપતું, હું આમ કાચમાં ઓલું કરતા કે ભાઈ એપલનો છે ને એલો નબળો ફોન છે ને ક્યાં દેખાડો. અમારા અંકિતભાઈ તો ઓહો, હું તારી હોય છે, બાકી કટિંગ એમ માર્યું. કઈ વાંધો નહીં, રમો રમો કેમ રમો. જો આ બધા છે ને ભાઈ, બધા ટૂંકમાં નક્કી કર્યું કે આપણે એસી વાળો રૂમ લેવો. એસી વાળો રૂમ લઈને એસી બંધ રાખે, બોલો ચાલુ કરવું પડે મારે ઘડી ઘડી.
ભાઈ મી ચાલુ કર્યો.
તો પછી રૂમ આપણે રાખવો હું એસી વાળો? હે ભાઈ
હા ભાઈ આની શરદી થઈ ગઈ.
એવું છે ભાઈ, તો ગરમી કેવી છે જોરદાર, બરાબર વરસાદ છે. તો ફાઇનલ હવે છે ને આપણે અહીંયાથી ઘુમરો મારી પછી જવાનું છે આહિર સમાજમાં. તો આપણે પ્રસાદ લઈ લીધો, બધા આમાંથી પ્રસાદ લઈ લ્યો ને આમાં તમે જોઈ લ્યો એટલે દ્વારકાના દર્શન થઈ ગયા ને તમને પ્રસાદ મળી ગયો. વિશ્વમાં ભગવાન ટૂંકમાં આમાં જોવો એટલે બધું આવી ગયું, તમને પ્રસાદ ટૂંકમાં છે ને ઘરે સુધી પહોંચી ગયો. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. Bye bye.